ખબર નહીં આ રિવાજ છે કે શું છે કે શું, ખ્યાલ નથી મને, બટ આ ફટાકડા ફોડતા હોય છે. કદાચ તમારું ઉપર દુઃખ હોય તો ફટાકડા ફોડવાથી દૂર પણ થતું હોય એવું કદાચ હશે, એટલે મેં ફટાકડા લઈ લીધા છે. તો ચલો મિત્રો, ફોડીએ ફટાકડા. તો મિત્રો, આ બધા અહીંયા ટેમ્પલ છે, આ અહીંયા ફટાકડા ફોડવાના છે. અને આ પણ ટેમ્પલ સરસ છે. અહીંયા બુદ્ધ ભગવાનના હરેક ટેમ્પલમાં બુદ્ધ ભગવાનની આવડીથી લઈ અને બહુ મોટી પ્રતિમાઓ છે અને આપ એક વખત જરૂરથી મુલાકાત લેજો. ખરેખર બુદ્ધ ભગવાનના જે મંદિર છે અહીંયા, બુદ્ધિસ્ટ જે છે લોકો, એ કેમ શાંત હોય છે અને કેમ આટલા બધા શક્તિશાળી હોય છે ને સાહેબ, એના મંદિરમાં જે વાઇબ છે ને, ગજબ. તો ચલો આપણે ફટાકડા ફોડીએ. તો ચલો હવે મારો વારો છે. તો મિત્રો, તમને બતાવો હવે ક્યાં ફોડવાના છે ફટાકડા. આવો.
આપણા ઘરે આવું બનાવવાનું છે.
હવે આ મંદિરનું છે. હવે
પણ આપણા ઘરે આવું બનશે છે આ બાજુ રહે.
આપે છે, ખબર નથી શું, પણ આ રાખીશ હું મારા વોલેટમાં. કંઈક સંદેશ છે, આનો મતલબ એ થાય છે.
Good luck for good luck purpose.
Yes, for good luck. This is my good luck. અને હવે મારે અહીંથી ફટાકડો ફોડવાનો છે. જોજો હો, જોયું ને?
એમાં નથી રાખવું ને, અહીંયા બાંધવા બાંધવાનું છે.
This is for there, for me.
એણે એમ કીધું કે keep it with you. Yes.
Yes, save કરવાનું કીધું. હવે એણે કીધું ને સેવ કરી રાખવાનું છે. આ રાખવાનું વોલેટમાં અને આ વોલેટમાં રાખ્યા પછી શું પ્રગતિ થાય છે ને આપણે જોઈએ છે.
ઓકે.
ચલો મિત્રો, તો.